તો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો મિત્રો? મિત્રો, આજે આપણે જોઈ શકો છો મિત્રો, વરસાદી વાતાવરણ થઈ ચૂક્યું છે મિત્રો, જુઓ. ને સાટા પણ ધીમા ધીમા મિત્રો શરૂ છે અત્યારે. તમારે મિત્રો કેવો આજનો વરસાદ છે મિત્રો, કોમેન્ટ કરી જણાવજો મિત્રો. ને મિત્રો, આ જોઈ શકો છો આપણો વાડીનો કપા મિત્રો, કેવો સરસ મજાનો મિત્રો કપા થઈ ગયો છે. ને વરસાદ શરૂ છે આજમાં. જો મિત્રો, વાડીનો નજારો જ મિત્રો અલગ હોય છે મિત્રો. જો, વરસાદ પણ બધી બાજુ વાદળા છે ને વાતાવરણ પણ આજ તડકો નથી નીકળ્યો, વાદળ છાંયો છે સવારનું આજનું. તમારા મિત્રો કેવું વાતાવરણ હતું? ને મિત્રો, વિડીયો સારો લાગતો હોય તો મિત્રો શેર કરજો ને ગમે હોય તો લાઈક કરજો મિત્રો. જો મિત્રો, ને મિત્રો આપણો ડેલી વિડીયો આવશે તો જોવાનું ભૂલશો નહીં.